મિત્રો, આજે આપણે બનાવીએ છીએ ઘઉંના લોટના શકરપારા. કેમ કે મેંદાના બહુ નડતા હોય, પાચનમાં તકલીફ પડે, તો આપણે છે ને આ બે વાટકી લીધો છે લોટ, બરાબર? આ એક ચમચી ચોખાનો લોટ, જેથી કરીને એકદમ ક્રિસ્પી બને. તો બે વાટકી લોટ છે, તો આપણે એમાં ખાંડ દરેલી બે વાટકીમાં એક વાટકી તો આરામથી જોઈએ, નહીં તો ગળપણ ન આવે. હવે આને આપણે મિક્સ કરી લીધું આવી રીતે મિત્રો. તો હવે આપણે શું નાખવાનું છે અંદર? ઘીનું મોવણ નાખવાનું, દેશી ઘીનું, આપણે તેલ નહીં નાખવાનું, બરાબર? અને ઘી નાખવાનું છે તો ગરમ હોય તો બી ભલે અને આવું થીણું હોય તો બી ભલે. આપણે બે ચમચા નાખીશું ઘી દેશી, મેં ઘરે બનાવેલું છે. કોઈ બી દેશી ચાલે, આપણે ઘરે કરેલું હોય તો. એ ઘરે બનાવેલું આઈટમ શુદ્ધ હોય એટલા માટે. અને આપણે આને એકદમ ઘીની અંદર લોટને પચાવી દેવાનો આમ કરી કરીને, બરાબર? ક્યાંય બી લોટ કોરો રહેવો જોઈએ નહીં, એટલે એક બી શક્કરપારો તમારો મોરો ના થાય. અને તમે છે ને પાણી અથવા દૂધ ખાંડમાં મિક્સ કરીને કરો ને તો એ વધે એ વસ્તુ, તો તમે એને શું કરો? શરબત કરવું પડે, ગમે તે કંઈક આપણું યુઝ કરવું પડે. આ તમારે ના વધે નહીં કંઈ, માપનું ખાંડ આ રીતે કરવાનું. હવે આપણે લોટ શેનીથી બાંધવાનો? જો આવો થવો જોઈએ, ઘી આવું નાખવાનું, એટલે તમે મૂકો ને મોઢામાં એવું પાણી પાણી થઈ જાય. દાંત ના હોય ને તો આપણા વડીલો ખાઈ શકે. તો લોટ બાંધવા માટે મેં લીધું છે ગાયનું દૂધ. દૂધ ગમે તે ચાલે, એવું નહીં કે ગાયનું જ જોઈએ, પણ મારે મેં ગાયનું લીધું છે, ગાયનું આવે છે એટલે. આને હેતુ હેતુ ગરમ કરવાનું મિત્રો, ઠંડુ નહીં નાખવાનું, ચોંટી જશે અને sakkarpara ઢીલા થશે, એટલું યાદ રાખજો. ગરમ કરીને બહારનું ફ્રીજનું બિલકુલ ના હોવું જોઈએ, યાદ રાખજો, નહીંતર તમારી આઈટમ બગડશે. ઓકે મિત્ર, અને આપણે આ રીતે એને જેમ દૂધ જોઈએ એ રીતે બાંધતો જવાનો લોટ. કેવો બાંધવાનો છે? મીડિયમ, રોટલી કરતાં કઠણ, ભાખરી કરતાં ઢીલો, અતિ કઠણ પણ નહીં, જેથી કરીને તકલીફ પડે. આ રીતે તમારે બાંધવાનો છે લોટ, બરાબર? હવે જો લોટ આમ અને આમ હંમેશા મસળીને કરવાનું, એટલે તમારે અંદર છે હવા ના રહે. મેં હંમેશા અંદર જે આ લોટની આઈટમ છે એમાં હંમેશા મેં અવશ્ય કીધું છે, આમ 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 પોલો પોલો નહીં કરી નાખો અને આમ દબાવીને કરો, આઈટમ બહુ મસ્ત બનશે મિત્રો. આ રીતે આપણે બનાવવાનો છે. આ રીતે જો બંધાઈ ગયો થોડા દૂધની અંદર, મસ્ત થઈ ગયો. યસ, આ રીતે આપણે મિત્ર બનાવવાનો છે, બરાબર?
જો મિત્રો, આપણો લોટ સરસ બંધાઈ ગયો. હવે આ ઘી હોય ને, ઘીનું આવી રીતે પોલિશ કરી. હું તો બે હાથ બગાડતી નહીં, મારે એક જ હાથે થઈ જાય રોટલી, રોટલા કોઈ બી લોટ બાંધવો હોય તો. અને આ રીતે આપણે પોલિશ કરી અને આમ કરી દેવાનું, બરાબર. આ મિત્રો બસ આ રે પાંચ મિનિટ રાખી મૂકવાનું ઢાંકીને, પછી તમારે આને વણીને મસ્ત પાડવાના છે. આપણે જોઈએ કેવી રીતે પાડીએ. ઓકે મિત્ર, મિત્રો આપણા sakkarpara થઈ ગયા મસ્ત, જો વણાઈને રેડી. હવે આપણે આની અંદર તરવાના છે, તો મીડિયમ ગેસે આપણે તરીશું, કેમ કે આ મેંદાના નથી એટલે તરતા વાર નહીં લાગે. એટલા મસ્ત બનશે, ક્રિસ્પી હાઈ ક્લાસ. મેંદાનો શું છે, મને ફાઇન લાગે તો sakkarpara બધા સારા જ બને છે. પણ ચોમાસું છે ને, અત્યારે પાચન શક્તિ મંદ પડી જાય આપણી, એટલી બધી એક્ટિવ ના હોય, એટલે તમને મેંદો તમે પચાવી ના શકો. એટલે આ છે ને તમે બનાવજો, ખરેખર આઈટમ બહુ ફાઇન છે. સાતમ આઠમમાં બનાવવો જોઈએ, આ બગડે તો બિલકુલ નહીં જ. દૂધ છે, ઘી છે, એટલે આમાં જોવાનું જ ન રહે. એટલે આ બનાવવાના પાચનમાં સહેલા, બાળકો ખાઈ શકે, નડે નહીં. આપણા ઘરના વડીલ હોય એ ખાઈ શકે તો એને નડે નહીં. મેંદો નડે મિત્રો, મેંદો છે ને પચાવવામાં ખ્યાલ નહીં હોય, પણ બે દિવસ આપણને એમ થાય કે આજે ખાધો સાંજે પચી ગયો, નો, મેંદો પચતા ઓછામાં ઓછા બે દિવસ લાગે છે, પછી આપણે પૂરી રીતે આપણો મેંદો પચી રહે છે, સમજાયું? એટલે આ છે ને આપણે જલ્દી થઈ જાય છે, પાચનમાં બહુ ઈઝી છે. જો છે ને એકદમ ખબર ના પડે ઘઉંના છે કે તમારે મેંદાના છે. આ રીતે બ્રાઉન આપણે ઉતારવાના છે મિત્રો. ઓકે મિત્રો, આપણા ઓલરેડી sakkarpara બની ગયા છે. ઘઉંને એક ચમચી ચોખાનો લોટ, કેવા સરસ પોચા અને મસ્ત બન્યા છે. સાતમ આઠમ ઉપર જરૂર કરજો મિત્રો, બહુ સરસ રેસીપી છે અને આ રીતે જ બનાવજો. ચોમાસાને લીધે થોડી ઉધરસ આવી જાય છે. અને બના દૂધથી બનાવજો, ઘી દૂધ એટલું આપણા પેટમાં જાય. અને ચોમાસામાં મેં કીધું એમ પાચન શક્તિ આપણી મંદ હોય છે, એટલા માટે આપણે મેંદો નહીં પચાવી શકતા જલ્દી, બાળકો અને વડીલો ખાસ. આ પાચનમાં બહુ સહેલું છે, હેલ્ધી છે અને ખાવામાં બહુ મજા આવશે. એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.